નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. જામનગરના જાણીતા જ્યોતિષાચાર્ય એવા જીગરભાઈ પંડ્યા જ્યારે આપણી સાથે જોડાયા છે ત્યારે આપણે વાર્ષિક રાશિ ભવિષ્યની વાત કરીએ તો આજે હવે વાત કરીશું આપણે તુલા રાશિની. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. જે રીતે અત્યાર સુધીમાં આપણે જુદી જુદી છ રાશિઓ જોઈ, તો હવે આજે આપણે તુલા રાશિ અને તેના જાતકો માટે આવનારું વર્ષ કેવું છે એના વિશે વાતચીત કરીએ.
જી, ખબર ગુજરાતના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. સૌથી પ્રથમ તો આપણે શનિ મહારાજનું ફળકથન તુલા રાશિ વિશે વિચારીએ. દર્શક મિત્રો, આ વર્ષે શનિ મહારાજ આપના ઉપર અવશ્ય કૃપા કરવાના છે. આપના કુટુંબીઓ પ્રત્યેથી આપને પ્રેમ, લાગણી, માન સન્માન, સહકાર વગેરે પ્રાપ્ત થઈ શકે છે. આપના કાર્યક્ષેત્રમાં પ્રગતિના પણ યોગો શનિ મહારાજ બનાવી રહ્યા છે. આપના વિરોધીઓ અને પ્રતિસ્પર્ધીઓ ઘણા બધા નબળા પણ પડી શકે છે અને આપ વિરોધીઓ ઉપર પોતાના બળ અને બુદ્ધિનો ઉપયોગ કરી અને ખૂબ આગળ પણ વધી શકો છો. ત્યાર પછી આપણે વાત કરીએ ગુરુ મહારાજના ફળની. દર્શક મિત્રો, ગુરુ મહારાજ પણ આ વર્ષે આપના માટે ઘણું બધું સારો સમય લઈને આવી રહ્યા છે. નાણાકીય બાબત શ્રેષ્ઠ રહેશે, આર્થિક સ્થિતિ મજબૂત બનશે, હશે એનાથી પણ સારી બનશે. પરિશ્રમ અવશ્ય કરવો પડશે, પરંતુ વ્યવસાયમાં ફેરફારથી ઘણી બધી સફળતાઓ પ્રાપ્ત થઈ શકશે. આપના કીર્તિ અને પ્રતિષ્ઠા પણ વધવાના યોગો બની રહ્યા છે. ત્યારબાદ રાહુ મહારાજનું ફળ જોઈએ. રાહુ મહારાજ સામાન્ય એવા અશુભ સંકેતો આપના માટે લઈને આવી રહ્યા છે. સંતાન, વિદ્યાભ્યાસ અને પારિવારિક થોડીક અશાંતિનો માહોલ જણાશે. સંતાન તરફથી ચિંતા વધુ હોય એવું જણાઈ રહ્યું છે. વર્ષ દરમિયાન સામાન્ય અવરોધોનો સામનો કરવો પડી શકે છે. આપનું આરોગ્ય ખાસ જાળવવાનું આપને સૂચન છે. હવે આપની માનસિક સુખાકારીની વાત કરીએ. આ વર્ષ દરમિયાન આપના કાર્યક્ષેત્રમાં વધુ આપનો સમય પસાર થશે અને વ્યસ્ત રહેશો. વ્યવસાયમાં સામાન્ય બાબતો કરતાં વધુ સમય ફાળવી અને પરિશ્રમ કરવો પડે એવું દેખાઈ રહ્યું છે. આર્થિક સ્થિતિ, આવકમાં ઘણો બધો મોટો વધારો થઈ શકે એવું આ વર્ષ દરમિયાન અનુમાન દેખાઈ રહ્યું છે. નોકરી અને વ્યવસાયમાં પણ આવકના સ્ત્રોતો વધી શકે છે. જે પગાર વધવાની રાહ જોઈ રહ્યા છે, આ વર્ષ એના માટે અવશ્ય લાભદાયી પુરવાર થશે. નવી નોકરીની ઈચ્છાવાળા વ્યક્તિઓને સારી નોકરી પણ આ વર્ષ દરમિયાન પ્રાપ્ત થાય એવા યોગોનું નિર્માણ થઈ રહ્યું છે. નવા કામો પણ મળતા રહેશે, સાથે સાથે આપના ભાગીદારીઓ પણ વધશે. મલ્ટિપલ સંખ્યામાં એવું બની શકે કે વ્યવસાયમાં ભાગીદારીઓ થાય, પરંતુ સાવચેત રહેવું હિતાવહ છે. હવે આપણે દર્શક મિત્રો જોઈએ જમીન, મકાન અને સંપત્તિ બાબત. આપના સ્થાવર અને જંગમ બંને મિલકતમાં વધારો થાય આવું આ વર્ષ દરમિયાન અનુમાન છે અને નવા જમીન મકાન લેવાના યોગોનું પણ નિર્માણ થઈ રહ્યું છે. જે તુલા રાશિના જાતકો લગ્ન ઈચ્છુક છે અને ઘણા સમયથી લગ્ન માટેની રાહ જોઈ રહ્યા છે, એના માટે આ વર્ષ ખૂબ જ સારું જવાનું છે. શક્યતા ખરી કે આ વર્ષે આપનું જીવનસાથી, આપનો પાર્ટનર આપને પરમાત્માની કૃપાથી પ્રાપ્ત થાય, તેમજ લગ્ન જીવન, દાંપત્ય જીવન પણ આપનું ખૂબ જ ખુશાલ બનશે. હવે શત્રુ અને કોર્ટ કચેરી વાળી વાત આપણે જોઈએ તો આ વર્ષ દરમિયાન આપને કોર્ટ કચેરી બાબતે સામાન્ય કરતાં થોડોક વધુ ખર્ચ થઈ શકે છે, પૈસાનો વ્યય થઈ શકે છે સરકારી બાબતોમાં, અને શત્રુ પક્ષ અને કોર્ટ કચેરીથી સામાન્ય સાવધાન રહેવાની આપને સલાહ આપવામાં આવે છે. આરોગ્ય બાબતે મેં આપને પહેલાં જ કહ્યું, ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. અને સંતાન અને વિદ્યા અભ્યાસમાં વાત કરીએ તો સંતાન તરફથી સામાન્ય કષ્ટ અથવા પરિશ્રમનો સામનો કરવો પડી શકશે. વિદ્યા અભ્યાસ ક્ષેત્રે જોડાયેલા વ્યક્તિઓ પરિશ્રમ વધારે કરવો પડશે અને તમારે યોગ્ય સમયે યોગ્ય વાંચન કરી અને નિયમિતતાપૂર્વક ઉચ્ચ અભ્યાસ તરફ આગળ વધવું પડશે. હવે ખાસ મહિલા વર્ગ માટે વાત કરીએ. મહિલા વર્ગ માટે એવું સમજો કે સોનાનો સૂરજ ઉગવાનો છે તુલા રાશિ માટે, કારણ કે આર્થિક સ્થિતિ તો ખૂબ સારી થવાની જ છે, પરંતુ સાથે સાથે નવા ઘણા બધા કાર્યમાં પણ આગળ વધી શકશો. સમાજમાં તમે પોતાનું એક વર્ચસ્વ પણ જમાવી શકશો એવા આ વર્ષ દરમિયાન યોગો બની રહ્યા છે. નવી ઘણી બધી તકો મળશે અને એ તકોનો ઉપયોગ કરી તમારા પરિવારમાં હર્ષ અને પ્રસંગની લાગણી અનુભવાશે. તુલા રાશિના જાતકોએ આ વર્ષ દરમિયાન શું ઉપાયો કરવા જેનાથી રાહત મેળવી શકે? દર્શક મિત્રો, ઓમ જોવા જઈએ તો આપની રાશિનો માલિક સ્વામી ગ્રહ શુક્ર ગ્રહ થાય, પરંતુ ઓવરઓલ બધી રાશિનો વિચાર કરતા આ વર્ષ દરમિયાન જો તમે માં બગલામુખી માતાજીના શરણે જાઓ અને માં બગલામુખી માતાજીની કૃપા પ્રાપ્ત કરો, ખાસ કરી અને માં બગલામુખી માતાજીના દર્શન કરવા અને બગલામુખી માતાજીની સ્તુતિ પ્રાર્થના કરવી, અવશ્ય તમને સફળતા પ્રાપ્ત થશે. નમસ્કાર.
તો જે રીતે આપણે વાત કરી કે તુલા રાશિના જાતકો માટે હાલ પ્રગતિના યોગો છે, ક્યાંક ને ક્યાંક આર્થિક સ્થિતિ પણ એમની મજબૂત થવા જઈ રહી છે, પરંતુ આરોગ્ય અંગે થોડીક તકેદારી રાખવાની જરૂર છે. અને સાથે સાથે વાત કરીએ તો વિદ્યાર્થીઓને પણ થોડો ઘણો પરિશ્રમ રહેશે અને જ્યારે મહિલાઓ માટે ખૂબ ઉત્તમ અને સારો સમય આવી રહ્યો છે.
સારો.
જે રીતે આપણે ઉપાયોની વાત કરીએ તો બગલામુખી માતાજીની કૃપા મેળવી અને આ આવનારો સમય છે એ પાર કરવો વધુ સારું પડશે. તો જે રીતે આજે આપણે તુલા રાશિ વિશે વાતચીત કરી, તો હવે આપણે આગળના એપિસોડમાં વૃશ્ચિક રાશિ વિશે વાતચીત કરીશું. Khabar gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ખબર ગુજરાતના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, મારા ઈષ્ટદેવની કૃપાથી મેં આપને બારે બાર રાશિઓનું રાશિ ભવિષ્યનું જે શક્યતાઓ છે એના આધારે દર્શન કરાવેલું છે.
રાશિ ભવિષ્ય છે એ શક્યતાઓના આધારે આપને દર્શાવવામાં આવે છે, માટે સંપૂર્ણપણે એ સચોટ હોય એવું જરૂરી નથી. સચોટતા મેળવવા માટે આપના જન્મકુંડલી અને સાથે આપના જીવનમાં ચાલતી દરેક પ્રવૃત્તિઓ એ પણ સાથે મદદરૂપ બને છે, માટે આપે આ વસ્તુની નોંધ લેવી. ધન્યવાદ.